અનંત રાધિકાના લગ્નમાં હાજરી આપવા માટે પૂર્વ બ્રિટિશ પીએમ બોરિસ જોન્સન પણ ભારત પહોંચ્યા. આ પ્રસંગે સેમસંગના સીઈઓ હાન જોંગ હી પણ જોવા મળ્યા હતા. ગ્લોબલ આઇકન પ્રિયંકા ચોપડા ગઈકાલે તેના પતિ નિક જોનસ સાથે અનંત રાધિકાના લગ્ન માટે પહોંચી મુંબઈ. પાડોશી દેશ નેપાળમાં ભૂસ્ખલન બાદ બે બસ નદીમાં તણાઈ. આ અકસ્માતમાં સાત ભારતીયોના મોત થયા છે. અકસ્માત બાદ અત્યાર સુધી ત્રણ લોકો જ જીવિત બચ્યા છે. બસમાં લગભગ એક ડઝન ભારતીય નાગરિકો મુસાફરી કરી રહ્યા હતા. સુપ્રીમ કોર્ટે ઉત્તર પ્રદેશના હાથરસમાં સત્સંગ દરમિયાન નાસભાગના મામલાની સુનાવણી કરવાનો ઇનકાર કર્યો હતો. અરજદારો દ્વારા કોર્ટમાં જાહેર હિતની અરજી કરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટે અરજદારોને હાઈકોર્ટનો સંપર્ક કરવા જણાવ્યું હતું. ગઈકાલે જાહેર કરાયેલ ડેટા અનુસાર બે હજાર બાસઠ સુધીમાં ભારતની વસ્તીમાં ઘટાડો થવાનું શરૂ થશે. U N World Population Prospects report અનુસાર ભારતની ટોચની વસ્તી એક પોઈન્ટ સાત બિલિયન થવાની સંભાવના છે અને દેશ બે હજાર બાસઠમાં તે આંક સુધી પહોંચે તેવી અપેક્ષા છે. ભારત સરકારે એલપીજીના ગ્રાહકો માટે ઈ કેવાયસી પ્રમાણીકરણ શરૂ કર્યું છે. તેનો ઉદ્દેશ બોગસ ગ્રાહકોને ઓળખવાનો છે, જેઓ ઘરેલું એલપીજી સબસિડીનો દુરુપયોગ કરે છે અને વ્યાપારી સંસ્થાઓ કે જે ખોટા ગ્રાહકોના નામે એલપીજીનું બુકિંગ કરે છે તેમને રોકવાનો છે. સુપ્રીમ કોર્ટ કોલેજિયમે દેશની આઠ અલગ અલગ હાઈકોર્ટમાં નવા મુખ્ય ન્યાયાધીશોની નિમણૂક કરી છે. ડીવાય ચંદ્રચૂડની આગેવાની હેઠળ દિલ્હી, ઝારખંડ, હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, મધ્યપ્રદેશ, કેરળ, મેઘાલય અને મદ્રાસ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશોના નામની ભલામણ કરી છે. સપ્તાહના છેલ્લા કારોબારી દિવસે શેરબજારમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો હતો. બીએસઈ સેન્સેક્સ હજાર પોઈન્ટ વધીને એંસી હજાર આઠસો ત્રાણુંની સર્વકાલીન ઉચ્ચ સપાટીએ પહોંચ્યો હતો. બીજી તરફ એનએસઈ નિફ્ટી ફિફ્ટી ચોવીસ હજાર પાંચસો બાણુંની ઉચ્ચ સપાટીએ પહોંચ્યો હતો. ગૌતમ ગંભીર ભારતીય ક્રિકેટ ટીમનો હેડ કોચ બની ગયો છે. એવા અહેવાલો સામે આવ્યા છે કે ગંભીર દક્ષિણ આફ્રિકાના ભૂતપૂર્વ ઝડપી બોલર મોર્ને મોર્કલને બોલિંગ કોચ તરીકે નિયુક્ત કરવા માંગે છે. કોચિંગની બાબતમાં મોર્કેલ બહોળો અનુભવ ધરાવે છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટનો ભવ્ય લગ્ન સમારોહ ચાલુ થઈ ચૂક્યો છે. તેના કારણે ઘણી ઓફિસોએ તેમના કર્મચારીઓને ઘરેથી કામ કરવા માટે સૂચના આપી છે. જીઓ વર્લ્ડ સેન્ટર પાસે ટ્રાફિક પ્રતિબંધ લાદવામાં આવ્યો હોવાથી કર્મચારીઓ પંદર જુલાઈ સુધી ઘરેથી કામ કરશે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નમાં હાજરી આપનાર હસ્તીઓ અને વીવીઆઈપી મહેમાનોને રિટર્ન ગિફ્ટ તરીકે કરોડોની કિંમતની ઘડિયાળો આપવામાં આવશે. લગ્નમાં મુકેશ અંબાણી પાણીની જેમ પૈસા વાપરી રહ્યા છે. લગ્નમાં અંબાણી પરિવાર ત્રણસો સાઠ મિલિયન એટલે કે બે પોઈન્ટ છ અબજ ખર્ચ કરશે.